આપ જોઈ રહેલા છો, લોકો મોટી સંખ્યામાં ઉમટી પડેલા છે. આ લોકો કોઈ રાજકીય નેતાની રાહે નથી, કોઈ સાધુ કે સંતો પણ આવવાના નથી. હા, ડબલ મર્ડર કરનારા જે ચાર શખ્સો છે એમની સામે ફીટકાર વરસાવવા માટે આ લોકો અત્યારે હાલ ઊભેલા છે. અમરેલી જિલ્લા પોલીસની સરાહનીય કામગીરીને લોકો બિરદાવી રહેલા છે કે તેમણે થોડા દિવસના આજે થોડા દિવસ પહેલાં વડીયા તાલુકાના ઢૂંઢિયા પીપળિયા ગામ ખાતે જે ડબલ મર્ડરની ઘટના બની હતી, જેના આરોપીને તેમણે તાત્કાલિક ઝડપી લીધેલા છે. અત્યારે આ તમામ આરોપીઓને ગામની અંદર લાવવામાં આવેલા છે ઢૂંઢિયા પીપળિયા ગામ ખાતે, જેઓએ એક નાની ભૂલને છુપાવવા માટે, એક નાના ગુનાને આચરવા માટે થઈને તેમણે એક ખૂબ મોટું કારસ્તાન કરેલું છે, ખૂબ મોટી ભૂલ કરેલી છે, એક ખૂબ મોટો ગુનો આચરેલો છે. વાત જાણે એમ છે કે અમરેલી જિલ્લાના વડીયા તાલુકાના ઢૂંઢિયા પીપળિયા ગામ ખાતે બે વયોવૃદ્ધ એકલા રહેતા હતા. તેમના સંતાનો શહેરોમાં પોતાના વ્યવસાય અર્થે રહેતા હતા. અહીં માતા પિતા એકલા હતા. તેમની ત્યાં સ્થાનિક લોકોમાંથી ત્રણ નવયુવાનો અને એક પરપ્રાંતિ, એમ કુલ ચાર જે અત્યારે ગુનેગાર જેને કહી શકાય, એ ચારેય જણા ચોરી કરવાના ઈરાદે તેમના ઘેરે ત્રાટકેલા હતા. ચોરી કરવાના આશયથી ઘૂસેલા ચોર જ્યારે ચોરી કરે છે ત્યારે અનાયાસે અવાજ થાય છે અને જેમાંથી વયોવૃદ્ધ વડીલ જાગી જાય છે. વયોવૃદ્ધ વડીલ જાગી જતા જે ચોરી કરવા આવેલા હતા ચોર, એમાંથી એક ચોરને તે ઓળખી જાય છે અને પડકાર ફેંકે છે કે તું ફલાણાનો દીકરો છો ને? એટલે કે આ ચોરી કરવા આવેલા ચોરને એવી બીક લાગે છે, એવો ડર લાગે છે કે તેમનો જે ઓળખ થઈ ગયેલી છે, સવાર પડતા કાંઈક અમારી સામે કાર્યવાહી થશે, અમને બદનામી થશે, અમારી બદનામી કે પછી અમારે પોલીસ ચોપડે અમારી સામે ગુનો નોંધાશે, એવો ડર તેમને લાગેલો. અને ચારે જે ઈસમો, ચારે જે ગુનેગારો છે, એણે આ ચોરી કરવાની જે ભૂલ કરેલી એ ચોરીના પ્રયાસને છુપાવવા માટે બે વયોવૃદ્ધ જે સૂતા હતા તેમની તેમણે ઘાતકી હત્યા કરી નાખેલી અને તેઓ હત્યા કરીને ફરાર પણ થઈ ગયેલા. પરંતુ અમરેલી જિલ્લાની પોલીસની બાજ નજરથી તેઓ બચી ન શક્યા અને આખરે તેઓ પકડાઈ પણ ગયેલા છે.
અત્યારે આ ચારેય જે હત્યારા છે, જેને આપણે ઘાતકી હત્યારા પણ કહી શકીએ છીએ, જેમણે મર્ડર પણ કરેલા ડબલ અને તેઓએ લૂંટ પણ ચલાવી હતી, તેમની સામે લોકો ફીટકાર વરસાવી રહેલા છે, તેમની સામે લોકો નફરત કરી રહેલા છે. આ જે ચારેય ઈસમો છે તેમને તેમના ગામ, જે ગામની અંદર આ હત્યાનો બનાવ બનેલો છે એ ગામની અંદર લાવવામાં આવે છે. પોલીસ બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવે છે અને સ્વાભાવિક છે કે લોકો જ્યારે ફીટકાર વરસાવી રહેલા છે ત્યારે તેમની સામે કંઈક ને કંઈક જે હાથાપાઈ જેને કહેવામાં આવે છે એવું પણ બની શકે છે. એટલે પોલીસ સાબદી પણ બને છે અને મોટી પોલીસ જે અત્યારે ઢુંઢિયા પીપળિયા ગામમાં પોલીસ હાજર પણ છે અને જે આરોપીઓ છે એને લાવવામાં આવેલા છે, તેમને દોરડેથી બાંધવામાં આવેલા છે અને તેમને દોરડેથી બાંધવામાં આવેલા છે એ પણ યોગ્ય જ છે, કારણ કે તેમણે એવી ભૂલ કરેલી છે, તેમણે એવો ગુનો કરેલો છે, તેમણે એક નહીં પણ પરંતુ બબ્બે ડબલ મર્ડર કરેલા છે. તેમની સામે જે રોષ ફાટી નીકળેલો છે એ સ્વાભાવિક યોગ્ય પણ છે જ. કાયદો અને વ્યવસ્થાને પડકાર ફેંકનારા આ ઈસમો જેમણે કંઈક ગુનો, ગંભીર ગુનો કરેલો છે, એમને યોગ્ય સજા થવી જોઈએ, કડકમાં કડક સજા થવી જોઈએ. અને અત્યારે જે લોકો જે છે એમના માટે પણ એક દાખલારૂપ છે આ વિડીયો. જે લોકો પણ નિહાળી રહેલા છે હશે તેમના માટે પણ એક દાખલારૂપ છે કે જ્યારે પણ કોઈ ગુનો આચરે છે ત્યારે પોલીસના હાથ સ્વાભાવિક લાંબા હોય છે. પોલીસ પાતાળમાંથી પણ આરોપીને શોધી કાઢે છે. એ અત્યારે અમરેલી જિલ્લા પોલીસે પુરવાર કરી દીધેલું છે. અમરેલી જિલ્લા પોલીસની આપણે જેટલા પણ વખાણ કરીએ, પ્રશંસા કરીએ એટલી ઓછી છે, કારણ કે તેઓએ આ હત્યારાઓને ઝડપી પાડેલા છે. એ પણ ખૂબ ખૂબ મહેનત કરીને જ્યારે ટીમો બનાવી આ હત્યાનો ભેદ ઉકેલવા માટે, ત્યારે પોલીસ માટે પણ ઘણું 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 અઘરું હતું, પરંતુ એમ છતાં પણ અમરેલી જિલ્લા પોલીસે આ હત્યારાઓને ઝડપી લીધેલા છે. સાથે જ એક પ્રેરણા એ પણ મળે છે આ વિડીયોમાંથી કે કોઈ પણ ગુનો આચરો તો પોલીસ જરૂર પકડી પાડે છે. આ ગામની અંદર સીસીટીવી કેમેરાની ખાસ જરૂર છે એવું સોશિયલ મીડિયાની અંદર લોકો કહી રહેલા છે, પરંતુ હા, સ્થાનિક ગ્રામ પંચાયતો આ એક ગામ નહીં પરંતુ દરેક ગામની અંદર સીસીટીવી કેમેરા પણ મૂકે એ પણ ખૂબ જ જરૂરી છે, કારણ કે સોશિયલ મીડિયા, ફેસબુક કે વોટ્સઅપની અંદર જ્યારે પણ કંઈક ફોટા, વિડીયો અપલોડ થાય છે યુટ્યુબની અંદર, ત્યારે લોકો ટિપ્પણી જરૂર કરે છે કે આવા કોઈ ગુના બને છે, આવા કોઈ ઈસમો ગુના કરે છે, ત્યારે તેમને તાત્કાલિક ઝડપી પાડવા માટે સીસીટીવી કેમેરાની બાજ નજર દરેક ગામની અંદર હોવી જરૂરી છે.
આ ચારેય ઈસમો જેને દોરડેથી બાંધીને ગામની અંદર લાવવામાં આવે છે, ત્યારે આપ જોઈ શકો છો કે એમના મોઢા ઉપર પસ્તાવો તો હશે, પણ હા, કાયદો અને વ્યવસ્થા આપણી કાનૂની પ્રણાલિકા જે છે એને જરૂરથી કડકમાં કડક સજા કરે અને એ પણ દાખલારૂપ સજા કરે એવું લોકો ઈચ્છી રહેલા છે. અને આ જે ચારે ઈસમો છે એમની સામે ફીટકાર વરસાવી રહેલા છે, તેમની સામે નફરતથી લોકો જોઈ રહેલા છે. લોકો તરહ તરહની અલગ અલગ વાતો કરી રહેલા છે કે આવા હત્યારાને ફાંસીના માંચડે ચડાવી દેવા જોઈએ, જેથી કરીને આવનારા દિવસોમાં, આવનારા સમયમાં ક્યાંય પણ ગુજરાતની અંદર આવી અઘટિત ઘટના ન બને. એક વયોવૃદ્ધ વૃદ્ધ દંપતીના મર્ડર કરીને તેમણે લૂંટ ચલાવી છે. તેમના ઘેરે ચોરી કરવા આવેલા હતા. ચોરીની આ ગુનાની અંદર તેઓ પકડાઈ જવાના બીકે જે તેમણે ગુનાઓ આચરેલા છે એ ગુના તેમને ફાંસીના માંચડે ચડાવી દે એવું લોકો ઈચ્છી રહેલા છે. અને હાલ ટોક ઓફ the town બની ગયેલી આ ઘટનામાં અમરેલી જિલ્લા પોલીસને આપણે ફરી ફરી એકવાર શુભકામનાઓ પાઠવીએ કે તેમણે થોડા દિવસના ગાળાની અંદર જે સરાહનીય કામગીરી કરેલી છે, કાબિલે દાદ કામગીરી કરેલી છે, જેનાથી આ ડબલ મર્ડર હત્યા કેસના જે આરોપીઓ છે એને ઝડપી પાડેલા છે. એ બાબતે પણ લોકોની સાથે સાથે અમારી ચેનલ વતી, અમારી યુટ્યુબ ચેનલ વતી પણ અમે અમરેલી જિલ્લા પોલીસને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ. અને આ ચારે નરાધમોને, આ ચારે જે હત્યારાઓ છે એમને કડકમાં કડક સજાઓ થવી જોઈએ તેવું ઈચ્છી રહે.